ભુજમાં સમસ્ત કચ્છ મહેશ્વરી સમાજ દ્વારા કલેક્ટરને રજૂઆત.
2 દિવસ અગાઉ સોશિયલ મીડિયાના મારફતે મહેશ્વરી સમાજની બેન દીકરીઓ વિશે, માતાઓ બહેનો વિશે કોઈકે અભદ્ર ટિપ્પણી જે કરી છે અને અશોભનીય, કદાચ કોઈ સાંભળે તોય પણ એને પણ અચરજ થાય કે આ નિમ્ન કક્ષાની, હલકી કક્ષાની જે ટિપ્પણીઓ કરી છે, ત્યારે સમગ્ર મહેશ્વરી સમાજ એને સાંભળી અને આજે સ્તબ્ધ બની ગયો છે. મારી બેન દીકરીઓ, મારી માતાઓ આજે જ્યારે સાંભળી કરી અને જ્યારે આગેવાનો પાસે આ જ્યારે સોશિયલ મીડિયામાં આ અમારી પાસે જ્યારે રજૂઆત આવી ત્યારે એક તબક્કે અમારું પણ ક્યાંક ને ક્યાંક લોહી ઉકળી આવ્યું. આજે 2 દિવસ થઈ ગયા, માધાપર પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ પણ નોંધાવી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ 4 આરોપીમાંથી 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય જે આરોપી છે એ હજી સુધી ફરાર છે. આજે 2 દિવસ, ગઈકાલે પણ જુબલી ગ્રાઉન્ડ ઉપર ચક્કાજામ કરી અને આ સૂતેલી પોલીસને અમે જગાડી છે. આજે પણ અહીંયા કને વિશાળ સંખ્યામાં સમસ્ત મહેશ્વરી સમાજના યુવાનો, આગેવાનો, માતાઓ, બહેનો આજે મોટી સંખ્યામાં અહીંયા કને ભુજમાં આવી કરી અને જુબલી ગ્રાઉન્ડ ઉપર ચક્કાજામ કરી આ પોલીસ પ્રશાસનને એક સંદેશો આપ્યો છે. એના પછી ત્યાંથી રેલી સ્વરૂપે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે આવી અને રજૂઆત કરી છે કે આ જે આરોપી છે, આ જે હલકી કક્ષાની, નિમ્ન કક્ષાની જે એને ભાષા વાપરી છે, એના ઉપર ફરિયાદ તો થઈ છે, પણ એવી એના ઉપર કાયદાકીય જોગવાઈ થવી જોઈએ અને પોલીસ તંત્ર દ્વારા પણ એના ઉપર કાર્યવાહી કરવી જોઈએ કે આ નહીં પણ ભવિષ્યમાં મહેશ્વરી સમાજની દીકરી અને એની સાથે સાથે કોઈ પણ સમાજની દીકરી ઉપર આવી અભદ્ર અને નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કોઈ પણ ન કરે, આવો એને સબક શીખવાડવો જોઈએ. આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે વિશાળ સંખ્યામાં આવેદનપત્ર આપી અને સાહેબને પણ અમે નમ્ર વિનંતી કરી છે કે આ સ્થાનિક જે પોલીસ છે એને તાત્કાલિક તમે સૂચના આપી અને જે આરોપી છે એને તાત્કાલિક ધોરણે એને ધરપકડ કરવામાં આવે, નહીં તો અન્યથા અમારી સમાજના આગેવાનો દ્વારા, મહિલાઓ દ્વારા અમે એક જલદ કાર્યક્રમ નક્કી કરશું અને દરેક તાલુકા મથકે પોલીસ સ્ટેશન હોય કે મામલતદાર કચેરી હોય ત્યાં કને જઈ કરી આશ્ચર્યજનક જ્યાં જરૂર પડશે ત્યાં કને ચક્કાજામના કાર્યક્રમો પણ કરશું. ચૂંટણી છે, આચારસંહિતા છે, આચારસંહિતાનો અને આ દેશના કાયદાનો અમે માન સન્માન રાખ્યો છે, પણ અમારી બેન દીકરીઓના માન સન્માનથી વિશેષ અમને આ કાયદો નથી. એ આ પોલીસ તંત્ર ધ્યાન રાખે અને અહીંયાનું પ્રશાસન પણ ધ્યાન રાખે. અમારી બેન દીકરીઓ પર જ્યારે આવું લાછન કલંક લગાડે ત્યારે અમને આ કાયદો કદાચ 1 કે 2 દિવસ માટે અમે આ કાયદો પણ ભૂલી જશું. મરવા અને મરવા માટે પણ અમે તૈયાર થશું, પણ અમારી સમાજ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે, ભવિષ્યમાં ક્યારે પણ મહેશ્વરી સમાજની નહીં પણ કોઈ પણ સમાજની દીકરી વિશે આવું નિમ્ન કક્ષાની, હલકી કક્ષાની ભાષા કોઈ પણ ન વાપરે એવો દાખલો આ સ્થાનિક પોલીસને અને પ્રશાસનને મૂકવો જોઈએ. આજે જિલ્લા કલેક્ટર પાસે અમે આજ રજૂઆત કરવામાં આવી છે. આગામી દિવસોમાં જે પણ કાર્યક્રમો નક્કી થશે એ સોશિયલ મીડિયાના મારફતે આપને અમે જાણ કરતા રહેશું. અગાઉ પણ જેમ મેં કીધું એ રીતે કે અનુસૂચિત જાતિ સમાજની વાત આવે તો સમાજનો દીકરો કોઈ મૂછ રાખતો હોય તો એને પણ મારવામાં આવે, કોઈ ઘોડીએ ચડતો હોય તો એને પણ મારવામાં આવે. આ જાતની જે આ આખા દેશમાં આજે 75 વર્ષ થઈ ગયા, દેશ આઝાદ થઈ ગયો, એના પછી પણ જે હલકી માનસિકતા છે, આ નિમ્ન કક્ષાની જે માનસિકતા છે, આ નિમ્ન કક્ષાની માનસિકતા હજી સુધી આ દેશમાં જેટલી પણ સરકારો આવી છે એ સરકારો એને બદલાવી નથી શકી. ત્યારે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતમાં અનુસૂચિત જાતિ સમાજ એક એવી પરિસ્થિતિમાં ગુજરી રહ્યું છે કે જેને સાંભળવા માટે આજે સમાજની બેન દીકરીઓને, આગેવાનોને, સમાજના યુવાનોને પોતાના કામ ધંધા મૂકી કરીને આજે રોડ રસ્તા ઉપર ચક્કાજામ કરવા માટે મજબૂર કરવું પડે છે. કારણ કે કાયદો જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યો છે એ તો સર્વધર્મ માટે, સૌ લોકો માટે, માનવતા માટે એને કાયદો લખ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજ વિશે કોઈક આવી અભદ્ર ટિપ્પણી કરતા હોય છે ત્યારે આ પોલીસ પ્રશાસન કે આ જે રાજ્યની સરકાર હોય છે એ ક્યાંક ને ક્યાંક ચૂપ રહી જતી હોય છે. ત્યારે આજે ફરી પાછો આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે દિવસ 2માં જો આ આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો પછી અમે એ ભૂલી જશું કે આ દેશમાં કાયદો કે બંધારણ લાગુ છે એ પણ ભૂલી જશું, કારણ કે અમારી બેન દીકરીઓના માન સન્માનથી વિશેષ અમને બીજું કોઈ નથી. આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે 2 દિવસ ફરી પાછો જો આરોપી ધરપકડ કરવામાં નહીં આવે તો દરેક તાલુકા મથકે, દરેક પોલીસ સ્ટેશન મથકે અમે જેલ ભરો આંદોલન કરશું અને અમે જેલમાં જશું કે આરોપી પકડાય જ્યારે પકડાય ત્યારે પણ અમને જેલમાં રાખો. આ જેલ ભરો આંદોલન 2 દિવસ પછી અમે સમાજના આગેવાનો દ્વારા અને મહિલાઓ સાથે ચર્ચા વિચારણા કરી અને અમે આગળનો જે કાર્યક્રમ છે એ અમે જાહેર કરશું.
મારું નામ કાંતાબેન ભવાનજી સોધમ છે. હું મુન્દ્રાથી આવું છું અને કચ્છ જિલ્લા મહિલા મહેશ્વરી સમાજની હું પ્રેસિડેન્ટ છું. અને અમારે આજે એક 2 દી પહેલાં એક અન્ય સમાજની દીકરીઓ અને સામસામે ઇન્સ્ટાગ્રામ ઉપર અભદ્ર ભાષામાં, ખરાબ ભાષામાં ટિપ્પણી કરવામાં આવી છે, તો એના વિરુદ્ધમાં એક અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર દેવામાં આવ્યા હતા અને 2 દી પહેલાં માધાપરમાં એની એફઆઈઆર પણ કરવામાં આવી છે અને 2 દિવસ થયા, એક આરોપી ફરાર છે. એના માટે અમે સાહેબને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા હતા.
મારું નામ નાનભાઈ નરસિંહ મહેશ્વરી, નાગલપર મોટી, અંજાર તાલુકાનો. આજે અમે 3 દિવસ ત્યાં સતત દિવસ ને રાત એવી જ રીતે દોડીએ છીએ, પણ હજી ત્યાં એક છોકરી ફરાર છે ને પોલીસ અમને ગુમરાહ કરે છે.
કે પકડા ગઈ પકડા ગઈ, પણ જોવા જઈએ તો ત્રણ, એક આરોપી ગુમરાહ. એવી રીતે પોલીસ અમને શું કામ ગુમરાહ કરે છે? ને અમારી નારી વિશે બોલી છે, અમને એ છોકરી હાજર ખપે, આજ નહીં તો કાલે 110% અમે એને નહીં મૂકીએ. મહિલા મહેશ્વરી સમાજ વિશે ટિપ્પણી કરી છે. અમે મહિલા માણસો મૂકી દેશે તો મહિલા નહીં મૂકે, એટલે અમને એ હાજર ખપે. આજે અમે કલેક્ટર સાહેબને પરિપત્ર આપ્યો છે, અમને જવાબ ખપે. આજે નહીં તો કાલે 10 વાગ્યા સુધી અમને કાંઈ જવાબ ખપે.
બેન, તમારો સંતોષકારક જો જવાબ આપવામાં નહીં આવે અને તમે આગળ કાર્યવાહી કાંઈ નહીં થાય તો આગળના શું પગલાં રહેશે તમારે?
આગળ આવો જ ઉગ્ર આંદોલન કરશું અમે, આવી જ રીતે અમે આંદોલન કરશું.
રોડ ઉપર ઉતરશું.
અવારનવાર અમારી સમાજ ઉપર એવી ને એવી ટિપ્પણી થાય છે, તો અમે માણસ નથી? અમે ઇન્સાન નથી? મહેશ્વરી, અમે મહેશ્વરીને શું લાગે? જનાવર લાગીએ કે જેને ઠીક લાગે ને અમારી માઉ બહેનું બોલી જાય ને અમે ચૂપ રહીએ? હવે ચૂપ નહીં રહીએ. અમારી મા, અમારી બેટી, મા, બેન સબ વાત આવી છે, એટલે હવે અમે ચૂપ નહીં થઈએ.
કઈ કઈ જગ્યાએથી અત્યારે, કઈ કઈ જગ્યાથી સમાજના લોકો અત્યારે અહીં ઉપસ્થિત થયા છે અને કેટલા લોકો છો?
આ કચ્છ જિલ્લા આખી આખે કચ્છ જિલ્લાના આખે ચોફેર માણસો આવ્યા છે, લેડીઝ આવીને પુરુષ આવ્યા છે, જેટલા જેને બની શકે એટલા પહોંચી આવ્યા છીએ અમે. ને હજી જે અમને કાંઈ જવાબ નહીં જડે તો આનાથી પણ ત્રણ જતો વધુ સંખ્યા અમે ભેરી કરશું. અમને એ અફસોસ થાય કે આપણો જિલ્લો ભુજ ને એની પ્રશાસન પોલીસનું કામ બહુ કાચું જ છે કે ત્રણ પકડે ને એક કેમ ન પકડાય, એક કેમ ન ચાલી શકાય? 3 દિવસ થયા ને આખો એના આગળ પ્રૂફ છે ને એ છોકરી જ કેમ ફરાર છે? ને જેના આગળ છોકરી છે ચોક્કસ શબ્દમાં ચેલેન્જ કરે છે કે મારા આગળ છે ને મારા આગળ પોલીસ નહીં આવી શકે. એટલે શું પોલીસ લાચાર છે? હું આ નથી પહોંચી શકતી? અમને નેહાબેન જોશી હાજર ખપે.
મારું નામ આશાબેન મહેશ્વરી છે. હું મુન્દ્રાથી આવી છું અને આજે અમે એક મીડિયા ઇન્સ્ટાગ્રામ અન્ય સમાજની ચાર દીકરીઓએ મહેશ્વરી સમાજની દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી કરી છે કે જે કે આપણે બોલી પણ ન શકીએ એવા ગેરવર્તન શબ્દો બોલી છે, જે આપણે બોલી પણ ન શકીએ એવા શબ્દો. અને પોલીસ ત્રણ જણીની ધરપકડ કરી છે, એકની ધરપકડ બાકી છે. તો પોલીસ શું કરે છે? આ છે ને કચ્છની પોલીસ નબળી છે. જે એટ્રોસિટી એક્ટ હેઠળ જો ફરિયાદ થયેલી હોય અને આરોપી જો ન પકડાતું હોય તો આ પોલીસની નબળાઈ છે. પોલીસ જો આરોપીને ન પકડી શકતી હોય, બે ત્રણ આરોપી હાજર છે તો એક મુખ્ય આરોપી જે છે એ શું કામ ફરાર છે? એનું કારણ શું છે? એમાં કોણ જે પણ સંડોવાયેલ હોય એ લોકો ઉપર પણ પોલીસ નજર રાખી અને અમારી એક જ માંગ છે કે આ છોકરીની ધરપકડ થાય અને એના સામે કાર્યવાહી થાય.
મુખ્ય આરોપી કોણ છે અને ક્યાંના છે કાંઈ?
એ અમને ખ્યાલ નથી મુખ્ય આરોપી કોણ છે. નેહા જોશી નામ આવે છે ઇન્સ્ટાગ્રામમાં. એ હવે તપાસનો વિષય છે, એ પોલીસની કામગીરી છે. અમે ન કહી શકીએ શું છે શું નથી. એ પોલીસ તપાસ કરે, પોલીસનો વિષય છે.
જય મા મોગલ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિના દિવ્ય આશીષ અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. આ ચૈત્ર નવરાત્રિમાં માધ્ય શક્તિ સાથે એક એવું શાસ્ત્ર જે ભારતની આન બાન શાન અને ધર્મ અને સંસ્કૃતિ, ફરજ, કર્મ અને ધર્મ એનો ત્રિવેણી સંગમ એટલે કે મહાભારત. આજે પણ એ શાસ્ત્ર, એ બનેલ ઘટના આપણે માર્ગદર્શન આપે છે. મહાભારતને લઈને અનેક લોકોની માનસિકતા હોય છે અને માનસિકતા ઉપર પૂર્ણ વિરામ આ ચૈત્ર નવરાત્રિએ મોગલધામ કબરાઉ કચ્છ ખાતે મુકાશે. મહાભારત પણ વંચાઈ શકે. હા, મહાભારતનું પઠન અને કવન આ સુવર્ણ અવસરે આપ સૌ હાર્દિક નિમંત્રિત છો. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024 તેમજ કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા સમય સવારે 10થી બપોરે 1:30 કલાક સુધી. તેમજ તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકેથી યોજવામાં આવશે. 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને મોગલકુળ બાપુ પિતા બનીને આશીર્વચન આપશે. આ પ્રસંગે ડાયરો અને સંતવાણી તો હોય જ, કારણ કે આપણી ભાતીગળ સંસ્કૃતિ, આપણો ઉજળો ઇતિહાસ એ ક્યાંક સંતવાણીમાં, ક્યાંક ડાયરામાં આપણે પ્રોત્સાહન આપે છે. ત્યારે ચારણ ઋષિ બાપુ ડાયરા અને સંતવાણી ઉપર એટલા જ રાજી હોય છે. તો એ કાર્યક્રમને લઈને પણ આપ સૌ દર્શકો ઉત્સાહિત હશો જ. તો એનો કાર્યક્રમ પણ ક્રમવાર જણાવીએ તો તારીખ 13/4/2024 સંતવાણી ડાયરો, મેરામણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, નિલેશભાઈ ગઢવી ભજનીક, ઉમેશ બારોટ લોક ગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાનભાઈ ગઢવી ચારણી ચરચ, રાજ ગઢવી લોક ગાયક તેમજ અનુભા ગઢવી લોક સાહિત્ય. 14 તારીખે મેર રાસ મંડળી પોરબંદર તેમજ કચ્છી લોક નૃત્ય સંગીત બપોરે 2થી 5 કલાકે. તારીખ 16/4/2024 સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાનભાઈ ગઢવી ભજનીક, દેવરાજભાઈ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોક ગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય. તેમજ 18/4/2024 લગ્ન ગીત રશ્મિતાબેન રબારી, ભૂમિબેન આહિર, અલવીરાબેન મીર, પ્રિયાબેન પંચાલ, ખુશીબેન આહિર. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરદાનભાઈ ગઢવી લોક સાહિત્યકાર અને એચબી સાઉન્ડના સથવારે. આ તમામ કાર્યક્રમનું જીવંત પ્રસારણ, કથા અને સંતવાણી ડાયરાનું જીવંત પ્રસારણ આપ દેશ વિદેશમાં જોઈ શકશો. Maa Ashapura news channel GTPL channel number 273ના માધ્યમથી તેમજ યુટ્યુબમાં Maa News Live સર્ચ કરી દેશ વિદેશમાં આ 10 દિવસનો અદ્ભુત, અદ્વિતીય અને અકલ્પનીય એવો મહાભારતનો કથાનો આ કાર્યક્રમ આપ ન માત્ર સાંભળી શકશો પણ એને જીવનમાં ઉતારી અને કંઈક 10 દિવસ પછી આપણા તમારા અને મારા જીવનમાં કંઈક પરિવર્તન આવે એ જ ઉદ્દેશ આ કથાનો છે. તો આપ આ સુવર્ણ અવસરને માણવાનું, જાણવાનું ચૂકશો નહીં. જય મા મોગલ.